નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા જિલ્લાની વડાલી તાલુકાની શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અન્ડર ચૌદ ફૂટબોલમાં જિલ્લા લેવલે ચમક્યા. ફૂટબોલ અન્ડર ચૌદ સુબ્રોટો કપની ફાઇનલ પહેલી મે બે હજાર ચોવીસના રોજ હિંમતનગર ખાતે યોજાઈ હતી, જેમાં શેઠ શ્રીજી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ફાઇનલ વિજેતા બન્યા હતા. ફાઇનલ જીતી અને હવે રાજ્ય કક્ષાએ ભાગ લેશે. આ બદલ શાળાના પ્રમુખ તખતસિંહ હડિયોલ, શાળાના આચાર્ય શ્રી હરેન્દ્રસિંહ ચંપાવતે ખેલાડીઓ તથા તેના કોચ અરુણાબેન ગાલવાડિયા અને રાકેશભાઈ ખરાડીની શાળા વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હસમુખ પ્રજાપતિ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સાબરકાંઠા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.